નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. આજના આ વિડીયોમાં નાસ્ત્રેદમસની ટોપ 10 ભવિષ્યવાણીઓની વાત કરશું, જેમાં તેમણે ગુજરાત વિશે અને ભારત વિશે પણ જણાવ્યું છે. જેમાં તેમણે આવનાર સમયમાં ગુજરાતમાં શું થશે તે પણ જણાવ્યું છે અને આવનાર સમયમાં ભારતનો દેખાવ એટલે કે ભારત કેવો દેશ બનશે તેના વિશે પણ તેમણે જણાવ્યું છે. તો તેના વિશે તમને આજના આ વિડીયોમાં જણાવશું. 16મી સદીના ફ્રેન્ચ ભવિષ્યવેતા નાસ્ત્રેદમસની તે સમયે અનેક ભવિષ્યવાણીઓ કરી હતી, જેમાંથી મોટાભાગની ભવિષ્યવાણીઓ સાચી થઈ છે. નોંધનીય બાબત એ છે કે નાસ્ત્રેદમસે MF કેનેડીની હત્યાથી લઈને હિરોશીમા અને નાગાસાકી ઉપર પરમાણુ બમ હુમલાની ભવિષ્યવાણી કરી હતી અને અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટરના તૂટવાની પણ વાત કરી હતી, જે સાચી સાબિત થઈ હતી. નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી મુજબ આ વર્ષ દુનિયાના હવામાનના ઉતાર ચઢાવના કારણે અનેક મુશ્કેલીઓ વેઠશે અને આ ઉપરાંત તેમણે દુનિયાના અંત વિશે પણ વાત કરી છે. તો વધારે માહિતી માટે આજના આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, જેમાં અમે તમને નાસ્ત્રેદમસે દુનિયા વિશે શું શું ભવિષ્યવાણીઓ કરી છે, કેવું ભવિષ્ય ભાખ્યું છે તે વિશે વધુ જાણકારી આપશું. તેથી આજના આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને વધારેમાં વધારે લોકો સાથે પણ શેર કરજો, જેથી કરીને આ વાત બધાને ખબર પડે. નાસ્ત્રેદમસે તે વાતનો અંદેશો આપ્યો છે કે અમેરિકી રાષ્ટ્રપતિ બરાક ઓબામા અમેરિકાના ફરીથી રાષ્ટ્રપતિ બનશે. તો બીજી તરફ ઓબામાના પણ તેમણે અંતિમ કાર્યકાળની ભવિષ્યવાણી પણ કરી હતી. તેમણે છેલ્લા પ્રેસિડેન્ટ એવું પણ લખ્યું હતું. તો શું અમેરિકાનું સુપર પાવર સ્ટેટસ છીનવાઈ જશે? નાસ્ત્રેદમસે વર્ષ 2013માં બરાક ઓબામાની જીતની પણ ભવિષ્યવાણી કરી હતી. ભૂકંપ, તોફાન અને ગરમીથી લોકો થશે પરેશાન એવું નાસ્ત્રેદમસ દ્વારા કહેવામાં આવ્યું છે. નાસ્ત્રેદમસના કહેવા મુજબ હવામાનમાં મોટા પ્રમાણમાં ફેરફારો થશે, પ્રાકૃતિક આપદાઓમાં વધારો થશે અને સૌથી વધુ ગરમી પણ પડશે. ભારતના હવામાન ખાતાએ પણ આ વખતે ગત વર્ષ કરતાં વધુ ગરમી પડશે તે વાતની જાહેરાત હમણાં જ થોડા સમય પહેલાં પણ કરી હતી. નાસ્ત્રેદમસે ભારત અને ગુજરાતની ભવિષ્યવાણી કરતાં કહ્યું છે કે ભારત એક એવો દેશ બની જશે જેને કોઈ હરાવી નહીં શકે અને ભારત પાસે ઘણી બધી પાવર પણ આવી જશે. અને એના સિવાય તેમણે નરેન્દ્ર મોદીના શાસન હેઠળ ભારત એક વિશ્વગુરુ બનશે તેવી પણ ભવિષ્યવાણી કરી હતી. તેમણે ગુજરાત વિશે કહ્યું છે કે આવનાર સમયમાં ગુજરાત એ ભારતનો સૌથી મોટો રાજ્ય બની જશે, જેમાં મહારાષ્ટ્ર અને રાજસ્થાન રાજ્ય બે એક થઈ જશે, એટલે કે ત્રણેય રાજ્ય એક થઈ જશે આવનાર સમયમાં. અને એના સિવાય તેમણે ઘણી બધી ગુજરાત વિશેની ભવિષ્યવાણીઓ કરી હતી, જેમના અમે વીડિયો બનાવી લીધા છે, તેથી તે પણ વીડિયો તમે જોવાનું ભૂલતા નહીં. હવે આપણે નાસ્ત્રેદમસની આગળની ભવિષ્યવાણીઓ છે તે જોઈએ. નાસ્ત્રેદમસના કહેવા મુજબ ધરતીની પ્લેટોમાં હલચલ હશે અને તેના કારણે ધરતી ઉપર મોટા બદલાવો પણ થશે, જેના કારણે લોકો સુનામી અને ભૂકંપથી પરેશાન પણ થશે.
નાસ્ત્રેદમસ મુજબ પેટ્રોલ અને તેલના ખજાના તેવા મિડલ ઈસ્ટમાં અનેક દેશોમાં આ વર્ષે તબાહી આવશે. જોકે આઈએસઆઈના કારણે આમ પણ મિડલ ઈસ્ટમાં પ્રોબ્લેમ ચાલી રહ્યું છે અને એના સિવાય નાસ્ત્રેદમસે પેટ્રોલના ભાવ વધશે તેની પણ ભવિષ્યવાણી કરી હતી. તેમણે કહ્યું હતું કે મિડલ ઈસ્ટના દેશો પોતાના જે ખજાનો છે, જે પેટ્રોલ અને તેલ છે, તેના ભાવમાં વધારો કરશે અને એના સિવાય બધા દેશોમાં પેટ્રોલ અને તેલ વધારે ભાવથી વેચાશે. તેથી નાસ્ત્રેદમસના કહેવા મુજબ તેલના ભાવ વધ્યા છે, એટલે કે પેટ્રોલના ભાવ વધ્યા છે અને એના સિવાય ડીઝલ અને બીજી જે વસ્તુઓ છે તેના ભાવ પણ વધ્યા છે. નાસ્ત્રેદમસે મોંઘવારીની પણ એક ભવિષ્યવાણી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે આજની જે વસ્તુ છે, એટલે કે 16મી સદીની જે વસ્તુ હતી જીવન જરૂરિયાત માટેની, તે આવનાર સમયમાં ખૂબ જ મોંઘી થશે. અને તમે બધા જાણો છો કે હમણાં મોંઘવારી વધી ગઈ છે, જેને નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી સાથે સરખાવીએ તો મોંઘવારી ખૂબ જ વધારે છે અને આ નાસ્ત્રેદમસની વાત સાચી પડી છે. નાસ્ત્રેદમસે એવું કહ્યું છે કે મિડલ ઈસ્ટમાં, એટલે કે જ્યાં તેલના ખજાના છે તેવા દેશોમાં અનેક બ્લાસ્ટ થશે અને પ્લેન ક્રેશ આમ વાત થઈ જશે. અહીં 10 દેશો વચ્ચે પહેલાંથી જ અરબ ક્રાંતિની સાથે સિવિલ વોર પણ શરૂઆત થઈ છે અને આ ક્યારે ખતમ થશે એનું હજી સુધી કોઈ પણ જાણતું નથી. નાસ્ત્રેદમસે યુદ્ધની બધી પણ જાહેરાત કરી છે. તેમણે લખ્યું છે કે મૃત્યુ પામનાર લોકોની સંખ્યામાં વધારો થશે. આ વર્ષ કંઈક તેવું થશે જેની કલ્પના આજે સુધી કોઈએ પણ નથી કરી. નાસ્ત્રેદમસે ઈરાક વોર અને આઈએસઆઈના ઉદ્ભવની પણ વાત કરી હતી. નાસ્ત્રેદમસ મુજબ વ્હાઇટ હાઉસ હંમેશા જ યુદ્ધને એક રમતની જેમ જુએ છે અને આ વર્ષે પણ તેની પાસે અનેક એવી યોજનાઓ હશે જેનાથી તે દુનિયાને તબાહ કરી શકશે. મિડલ ઈસ્ટ સાથે અમેરિકાના સંબંધો વધુ બગડશે અને સ્થિતિ અસામાન્ય બનશે અને એની સાથે સાથે એશિયા સાથે પણ અમેરિકાના સંબંધો બગડશે. નાસ્ત્રેદમસ મુજબ આ વર્ષે સાઉથ પોલ અને નોર્થ પોલ પીગળવાનું શરૂ થઈ જશે. નાસ્ત્રેદમસની જેમ જ વૈજ્ઞાનિકોએ પણ તે પણ કહી રહ્યા છે કે નોર્થ પોલ પહેલાં કરતાં વધુ ગરમ થઈ ગયો છે, જો કે સાઉથ પોલ વિશે તેમણે કંઈ નથી કહ્યું. નાસ્ત્રેદમસના કહેવા મુજબ ઇઝરાયલ પર ચારે બાજુથી હુમલાઓ થશે, પણ પશ્ચિમી દેશો તેને સહયોગ આપશે અને તેના કારણે જ ઇઝરાયલ અનેક સેનાઓથી લડશે અને તેનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે. નાસ્ત્રેદમસના કહેવા મુજબ રૂસ, યુરોપ અને પશ્ચિમી દેશો એકબીજાથી દૂર રહેશે અને તે વાત તો બધા જ જાણે છે કે સિરિયાના કારણે રશિયા અને અમેરિકા એકબીજાથી 36નો આંકડો છે. અને એના સિવાય નાસ્ત્રેદમસે એક ગઠબંધનની પણ વાત કરી હતી, તેમાં તેમણે જણાવ્યું હતું કે રશિયા અને અમેરિકા એક થઈ જશે. તો તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો. જો તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારા આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને ઓન પણ કરી નાખજો અને આજના આ વિડીયોને શેર કરવાનું ભૂલતા પણ નહીં. અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈપણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.